નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો ચાલો આજે આપણે મસ્ત મજાનો ટોપિક છે ગુજરાતી ગ્રામરનો નિપાત, તો એના વિશે આપણે વિસ્તારથી આ વિડીયોની અંદર આજે આપણે શીખીશું. સૌથી પહેલાં આપણે નિપાતની વ્યાખ્યા જોઈએ તો કે નિપાત એટલે એવું પદ જેમાં કોઈ જ વ્યય કે ફેરફાર ન થાય તેને નિપાત કહેવાય છે. એવું પદ છે કે જો એનો વ્યય પણ ન થાય અને એનો ફેરફાર પણ કંઈ ન થાય તો એવા પદ છે એને નિપાત કહેવાય છે. નિપાત એટલે અવયવ, એક અવ્યય પણ છે નિપાત એટલે. નિપાતના પ્રકાર છે, ચાર પ્રકાર છે મુખ્ય. પહેલો પ્રકાર છે ભારવાચક નિપાત, બીજો પ્રકાર છે સીમાવાચક નિપાત, ત્રીજો પ્રકાર છે વિનયવાચક નિપાત અને ચોથો પ્રકાર છે પ્રકીર્ણ અથવા લટકણિયા રૂપ નિપાત. તો એક પ્રકાર વિશે આપણે વિસ્તારથી માહિતી મેળવીએ. તો પહેલો પ્રકાર છે ભારવાચક નિપાત. તો કે જેમાં ભારપૂર્વક અર્થ દર્શાવવાનો હોય તેવા નિપાતને ભારવાચક નિપાત કહેવામાં આવે છે. જે પદ છે એમાં ભાર પૂર્વકનો અર્થ એની અંદર જે દર્શાવેલો હોય એને ભારવાચક નિપાત કહેવામાં આવે છે. શોર્ટમાં આપણે યાદ રાખીએ તો. અને એના નિપાત છે ભારવાચક નિપાતની અંદર છે તો કે જ, તો, ય, પણ, સુદ્ધા વગેરે છે એ નિપાતનો એમાં સમાવેશ થાય છે. તમે ખાલી એટલા નિપાત યાદ રાખી લો તો પણ તમને નિપાત છે ટોપિક સરળતાથી સમજાઈ જશે. તો જ, તો, ય, પણ, સુધા વગેરે છે નિપાતનો ભારવાચક નિપાતની અંદર.
ઉદાહરણ તરીકે જોઈએ તો અહીં પહેલું ઉદાહરણ છે, અહીં જમતા ત્યારે તો સારા હતા શરીરે. તમે શબ્દ બોલો છો તો ભારવાચક જે નિપાત છે એની ઉપર ભાર મુકાય છે એટલે એને ભારવાચક નિપાત તરીકે ઓળખવામાં આવે છે. બીજું વાક્ય છે, હું જ તમારે ત્યાં આવીશ, તો એમાં જ છે એ ભારવાચક નિપાત છે. ત્રીજો છે, પૂજા સુદ્ધા રિસાઈ જાય છે, તો સુદ્ધા છે. એના પછીનું ચોથું વાક્ય છે, તે પણ માર ખાવાનો થયો છે, પણ છે તો એના ઉપર ભાર મુકાય છે. અને પાંચમું વાક્ય છે, એમાં એકય શબ્દ પ્રેમનો ન હતો. એકે ય, ય છે એની ઉપર ભાર મુકાય છે એટલે ભારવાચક શબ્દ કહેવાય છે. તો અહીં આપણે જે પાંચ વાક્યો ભારવાચક નિપાતના ઉદાહરણો છે એ જોયા. તો પહેલા વાક્યમાં તો, બીજું વાક્ય છે એમાં જ, ત્રીજું વાક્ય છે એમાં શુદ્ધા, ચોથામાં પણ અને પાંચમું છે એમાં ય, એ ભારવાચક નિપાત છે. એના પછીનો બીજો પ્રકાર છે સીમાવાચક નિપાત. તો સીમા મર્યાદાનો અર્થ અભિવ્યક્ત થતો હોય તો તેવા નિપાતને સીમાવાચક નિપાત કહેવામાં આવે છે. શોર્ટમાં આપણે યાદ રાખીએ તો સીમા અને મર્યાદાનો અર્થ અભિવ્યક્ત કરે તો તેને સીમાવાચક નિપાત કહેવાય છે. સીમાવાચક છે એ શબ્દની અંદર જેનો અર્થ છુપાયેલો છે, તો એની અંદર છે નિપાત ફક્ત, કેવળ, તદ્દન, સાવ, શેક, માત્ર વગેરેનો સમાવેશ થાય છે. આ છે એ સીમાવાચક નિપાત છે.
એના આપણે એક્ઝામ્પલ જોઈએ તો પહેલું વાક્ય છે, મિનલ માત્ર બે વાર ખાય છે. એના પછીનું બીજું છે, તમે ફક્ત મારી વાત સાંભળો. ત્રીજું વાક્ય છે, દિવ્યા સાવ પાતળી થઈ ગઈ છે. ચોથું વાક્ય છે કે તે તદ્દન શાંત થઈને બેઠો છે. પાંચમું છે, આરાધ્યા છેક ઘર સુધી મીનાને મૂકવા જાય છે. તો એટલા શબ્દ છે એને સીમા દર્શાવે છે, એટલે કે મર્યાદાનો અર્થ છુપાયેલો છે, તેથી તે આ નિપાત છે એને સીમાવાચક નિપાત તરીકે ઓળખવામાં આવે છે. એના પછીનો ત્રીજો પ્રકાર છે વિનયવાચક નિપાત. તો વિનયવાચક નિપાત એટલે શું? તો કે વિનય, વિવેક, માન, મોભો કે આદરનો અર્થ દર્શાવતો હોય તેવા નિપાતને વિનયવાચક નિપાત કહેવામાં આવે છે. વિનય હોય, વિવેક હોય, માન, મોભો અને આદરનો જે વાક્ય શબ્દ છે એની અંદર જો અર્થ છુપાયેલો હોય તો તેને વિનયવાચક નિપાત કહેવામાં આવે છે. તો વિનયવાચક નિપાત એક જ છે, જી નિપાત છે, એનો વિનયવાચક નિપાતમાં સમાવેશ થાય છે. એના આપણે કેટલાક ઉદાહરણો જોઈએ તો પહેલું છે, ભૂલચૂક માફ કરશો જી. રોજ સવારે, એની અંદર ભૂલચૂક માફ કરશો જી, તો એમાં વિનય, વિવેક, માન, મોભો છે એ વાક્યમાં દર્શાવેલો છે. બીજું વાક્ય છે, રોજ સવારે પ્રભુજીને વંદન કરવા જોઈએ, પ્રભુજીને. પછી ત્રીજું છે, વડીલોને માન આપશો જી. ચોથું છે, બહેનજી તમે મારી વાત સાંભળીશો, તમે મારી વાત નહીં કે સાંભળશો. તો માનથી, વિવેકથી, મર્યાદા, આદરથી જે આપણે એને માન આપી અને એ વાક્યની અંદર એનો અર્થ છુપાયેલો હોય તો તેને વિનયવાચક નિપાત કહેવામાં આવે છે. અને વિનયવાચક નિપાત એક જ છે જી, તો એ સાવ સહેલું છે. એના પછીનો ચોથું છે પ્રકરણીય અથવા લટકણીયા રૂપ નિપાત. એ છે અંતે વાક્યના અંતે જ આવતું હોય. તો આની અંદર જોઈએ આપણે એની વ્યાખ્યા, તો કે વિનંતી છે, આગ્રહ છે અથવા અનુમતિ જેવો અર્થ જે પદમાં છુપાયેલો હોય જે વાક્યમાં અને વાક્યના અંતે લટકણીયા રૂપે જે પ્રયોજાય તેને તે નિપાત છે એને પ્રકરણીય અથવા નિપાત કહેવામાં આવે છે અથવા લટકણીયા રૂપ નિપાત કહેવામાં આવે છે. તો નિપાત એની અંદર કયા કયા નિપાતનો સમાવેશ થાય છે? તો કે ને, કે, તો, તે, કેમ, એમ, ખરો, ખરી, ખરો, ખરી, ખરું જેવા નિપાતનો સમાવેશ થાય છે. તો ખાસ આ ચારેય જે પ્રકાર છે એની અંદર એના નિપાત યાદ રાખો તો સાવ સહેલો છે નિપાતનો ટોપિક આપણે સમજાઈ શકીએ. તો એના એટલા છે ને, કે, તો, જે, કેમ, ખરો, ખરી, ખરું જેવા નિપાત છે એનો સમાવેશ થાય છે પ્રકરણીય નિપાતની અંદર. તો એના કેટલાક ઉદાહરણો જોઈએ આપણે. મને તમારું પુસ્તક આપશો કે, કે છે જો લટકણીયા રૂપ એટલે વાક્યના અંતે પ્રયોજાય છે, તેથી તેને પ્રકરણીય અથવા લટકણીયા રૂપ નિપાત કહેવામાં આવે છે. એના પછીનું બીજું વાક્ય છે, એમનો ભરોસો કરાય ખરો. ત્રીજું વાક્ય છે, તમે હોમવર્ક કરશો ને. એના પછીનું ચોથું વાક્ય છે, મને એમનો ટૂંકો પરિચય આપો તો. તો કે છે, ખરો, ને અને તો છે એ વાક્યના અંતે લટકણિયા રૂપે પ્રયોજાય છે, તેથી તેને પ્રકરણીય અથવા લટકણિયા છે એ નિપાત કહેવામાં આવે છે.
તો નોંધ છે, ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કે જો તો છે એ તો ભારવાચકમાં આવે છે અને પ્રકરણમાં આવે છે. તો તમે કઈ રીતના એનો ઓળખી શકો કે ભારવાચક છે નિપાત કે લટકણીયા રૂપ નિપાત છે? તો ખાસ એ નોંધ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો કે તો છે વાક્યને જો મધ્યમાં હોય તો ત્યારે તેને ભારવાચક કહેવામાં આવે છે અને જો અંતમાં હોય ત્યારે તેને પ્રકીર્ણવાચક નિપાત ગણાય છે. જો મધ્યમાં આપેલું હોય તો તમે ભારવાચક નિપાત કહી શકો અને અંતે છે લટકણીયા રૂપે આપેલું હોય તો તેને પ્રકીર્ણ અથવા લટકણીયા રૂપ નિપાત કહેવાય છે.
નિપાત તરીકે વપરાતા કેટલાક પદો જેવા કે તો, પણ, ને સંયોજક તરીકે પણ વપરાય છે અને નિપાત તરીકે પણ વપરાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે કઈ રીતના નક્કી કરી શકો કે સંયોજકવાળું વાક્ય છે કે નિપાતવાળું વાક્ય? તો ચાલો આપણે બે વચ્ચેનો ભેદ છે એ સમજીએ. તો પહેલું વાક્ય છે સંયોજકવાળું છે અને સામે છે એ નિપાતવાળું વાક્ય છે. તો વાંચશું તો પાસ થશું, એમાં બે વાક્ય જોડાયેલા છે તોથી, તો એ સંયોજકવાળું વાક્ય છે. પેલું વાંચવું અને બીજું છે પાસ થવું, ને સામે એ જ વાક્ય એ જ પ્રકારનું છે, એ અંતે પાસ તો થયો, એ પાસ થયો, એક જ વાક્ય આખું છે, એટલે તો છે એ નિપાત તરીકે વપરાણું છે. અહીંયા છે તોથી બે વાક્ય જોડાયેલા છે, તેથી તે સંયોજક વાળું વાક્ય કહેવાય. એના પછીનું બીજું છે તું ભણ્યો પણ ગણ્યો નહીં, એમાં પણ બે વાક્ય જોડાયેલું છે, એક ભણ્યો અને બીજું ગણ્યું. એની સામે એ છે સંયોજક વાળું, પણ છે ત્યાં સંયોજક તરીકે વપરાયેલું છે અને સામે છે હું પણ એની સાથે ભણ્યો છું, તો એક જ વાક્ય છે અને પ છે એ ભારવાચક નિપાત તરીકે ત્યાં જોડાયેલું છે, તો એને નિપાતવાળું વાક્ય કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે નિપાતના ચાર પ્રકારો વિશે, ભારવાચક નિપાત, વિનયવાચક નિપાત, સીમાવાચક નિપાત અને પ્રકીર્ણ નિપાત વિશે માહિતી મેળવી. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો અને કમેન્ટ કરો. Thank you.